જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે બપોરે થોડાક ભાત અને છ સાત રોટલી વધી ગઈ હતી, કેમ કે ઘરમાં બધાને થોડુંક વાયરલ ઇન્ફેક્શન જેવું હતું એટલે વ્યવસ્થિત કોઈ જમ્યા નહોતા અને મારી તબિયત પણ એવી જ હતી, એટલે રાત્રે કંઈ રસોઈ બનાવવાની ઈચ્છા નથી થતી, પણ રસોઈ તો બનાવવી જ પડે. અને સાથે એમ પણ વિચાર્યું કે બપોરનું આ આટલું બધું બચ્યું છે તે ફેંકી દેવું પડશે, તો એમ થયું કે ચલો આનો જ ઉપયોગ કરીને રાત્રે એકદમ ફટાફટ બની જાય અને ખાવામાં પણ મજા પડે એવું કંઈક ડિનર બનાવી લઉં. તો અહીં મેં મકાઈના દાણા લીધા છે, અમેરિકન મકાઈ જે આવે ફ્રોઝન કરેલા દાણા છે, આશરે એકાદ વાટકી જેટલા હશે. તો આને પહેલાં કાણાવાળા બાઉલમાં નાખીને ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ લઈએ. તો જો અહીં મેં આને ધોઈ લીધા છે દાણાને. તો હવે આને માઇક્રોવેવ બાઉલમાં નાખી દઈશું. તમે કુકરમાં સીટી લગાડીને પણ બાફી શકો છો, પણ માઇક્રોવેવમાં ખૂબ ઝડપથી થઈ જાય છે. સાથે એકાદ ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આને આપણે માઇક્રો કરી લઈએ. તો અહીં મેં માઇક્રોવેવમાં આને મૂકી દઉં છું અને લગભગ બારથી તેર મિનિટની અંદર દાણા સરસ બફાઈ જાય છે. તો જ્યાં સુધી આ દાણા થાય છે, જો તેર મિનિટ આવી છે, ત્યાં સુધીમાં આપણે ફટાફટ ફ્રાઈડ રાઈસની તૈયારી કરી લઈએ. તો અહીં મેં થોડીક લસણની કળીઓ લગભગ બારથી પંદર, એક તીખું લીલું મરચું અને બે ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. તેને આપણે એકદમ ઝીણું ક્રશ કરી લઈશું. આ હું તમને એટલે બતાવું છું કે ઘણી વખત મને સવાલ કરતા હોય છે બધા કે તમે એવું લખો છો કે વીસ મિનિટની અંદર બની ગયું, પણ વીસ મિનિટની અંદર નથી બનતું, એટલે હું તમને આજે ટાઈમ પણ બતાવું છું. તો અત્યારે આને મેં ક્રશ કરીને લઈ લીધું છે. આવી રીતના ચોપરમાં કરવાથી કામ ખૂબ જ ઝડપથી થાય છે. તેની સાથે અહીં મેં અડધું ગાજર લઈ લીધું છે, તેને ટુકડા કરીને આની અંદર નાખી દઈશું. ફ્રાઈડ રાઈસ ઘણી અલગ અલગ રીતના થતા હોય છે, એમાં તમે તમારી ચોઈસ પ્રમાણે શાકભાજી એડ કરી શકો છો. તમે ઈચ્છો તો ફણસી પણ એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે ફણસી છે નહીં એટલે હું નથી એડ કરી રહી. અને એક કેપ્સિકમ પડ્યું હતું તો અડધું હું આમાં નાખું છું અને અડધું આપણે બચેલી રોટલીના ટાકોસ બનાવવાના છીએ એમાં નાખી દઈશ. તેની સાથે બે નાની એવી ડુંગળી મેં લઈ લીધી છે, તેને પણ આપણે આવી રીતના ચોપરમાં નાખી દઈશું. આવી રીતના બધું એકસાથે ચોપ કરવાથી કામ ખૂબ જ ફટાફટ થાય છે. તેની સાથે નાનકડો એવો કોબીનો ટુકડો પણ હું એડ કરી દઉં છું. તમે આમાં પણ તમારી ચોઈસ પ્રમાણે શાકભાજી એડ કરી શકો છો. અને હવે આ બધાને આપણે ઝીણું ક્રશ કરી લઈએ. એકદમ ઝીણું પણ નથી કરવાનું અને મોટું મોટું પણ નથી કરવાનું. બપોરના ભાત હતા તે આવી રીતના આપણે ફ્રાઈડ રાઈસ બનાવીને ઉપયોગમાં લઈ શકીએ છીએ, જે બધાને ખૂબ જ ભાવે છે. આ ક્રશ થઈ ગયું છે. વચ્ચે આપણે માઇક્રોવેવ પણ ચેક કરી લઈએ. જો હજી આમાં પાંચેક મિનિટની વાર છે તો ત્યાં સુધી આપણે ફટાફટ ફ્રાઈડ રાઈસનો વઘાર કરી લઈએ. પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેની અંદર આપણે લસણ, આદુ, મરચાં જે ક્રશ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈએ. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખવાની છે. સાથે એક મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું, જેથી તીખાશ પણ સરસ આવી જશે અને તેનો ટેસ્ટ પણ સરસ આવશે. અને આવી રીતના જ્યારે તબિયત ઠીક ના હોય કે વાયરલ ઇન્ફેક્શન હોય ત્યારે થોડુંક ચટપટું અને સ્પાઇસી ખાવાની ઈચ્છા થતી હોય છે. તેની સાથે આપણે જે શાકભાજી ચોપ કરીને રાખ્યા હતા તે બધા પણ એડ કરી દઈએ.
ફ્રાઈડ રાઈસમાં હંમેશા શાકભાજીને ક્રન્ચી રાખવાના હોય છે, એટલે સોસ ક્યારેય શાકભાજીની અંદર એડ નહીં કરવાના, કેમ કે સોસના કારણે શાકભાજી સોગી થઈ જાય અને તેનો ક્રંચ વયો જાય છે. મેં એક કુકિંગ શોમાં જોયું હતું જેમાં શેફ કહેતા હતા કે હંમેશા રાઈસ એડ કર્યા પછી બધા સોસ એડ કરવાના. તો શાકભાજીને પણ આપણે એકાદ મિનિટ માટે સાંતળી લઈશું, આપણે ઓવરકુક નથી કરવાના, ક્રન્ચી રહેવા દેવાના છે. તો હવે આની અંદર આપણે થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મેં ભાતમાં પણ થોડુંક મીઠું નાખેલું હતું કૂક કરતી સમયે, એટલે હું મીઠું એ પ્રમાણે એડ કરું છું અને આને મિક્સ કરી લઈશું. તો આપણા શાકભાજી પણ સરસ ક્રન્ચી છે અને કાચા પણ નહીં લાગે. તો હવે આની અંદર વધેલા ભાત જે હતા તે એડ કરી દઈશું. તમે એમને નોર્મલી ભાત વઘારીને દો તો બાળકો નથી ખાતા હોતા, પણ આવી રીતના ફ્રાઈડ રાઈસ કરીને આપશો તો બાળકો પણ ખૂબ જ શોખથી ખાઈ લેશે. અને આની પહેલાં પણ મેં તમારી સાથે ભાતની અનેક વાનગીઓ શેર કરેલી છે. હવે આની અંદર એક ચમચી સોયા સોસ અને એક મોટી ચમચી જેટલો ચીલી સોસ નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. વિનેગર આપણે શરૂઆતમાં એડ નથી કરવાનું. તો જે આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે એક નાની ચમચી જેટલું વિનેગર અને સાથે જ બેથી ત્રણ ચમચી જેટલા ઝીણી સુધારેલી કોથમીર એડ કરી દઈએ અને આને મિક્સ કરી લઈશું. તો ખૂબ જ ઝડપથી બની જાય એવા વધેલા ભાતના ફ્રાઈડ રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે દાણો પણ સરસ છૂટો છૂટો છે. તો આવી રીતના જો ભાત વધી જાય તો ફ્રાઈડ રાઈસ બનાવી નાખજો, તો બધાને ખૂબ જ ભાવશે. જો એટલા સરસ દેખાઈ રહ્યા છે. અને અહીં માઇક્રોવેવમાં પણ બીપ વાગી ગઈ છે, તો આપણે માઇક્રોવેવ પણ ચેક કરી લઈએ. તો તેર મિનિટની અંદર મકાઈ બફાણી ત્યાં સુધીમાં આપણા ફ્રાઈડ રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે અવનમાંથી આપણે મકાઈને કાઢી લઈએ અને આની અંદર થોડું ઘણું પાણી બચ્યું છે તો આને હું કાણાવાળા બાઉલની અંદર કાઢી લઈશ, જેથી વધારાનું પાણી નીકળી જાય. અને અહીં મેં બાકીના શાકભાજી લીધા છે, જેમાં એક ટમેટું, એક લાલ મરચું, અડધું કેપ્સિકમ જે બચ્યું હતું તે અને બે ડુંગળી લીધી છે. તો આ બધાને હું સુધારી લઈશ. અને હવે બાઉલની અંદર આપણે બાફેલી મકાઈ લઈ લઈએ. આપણે પાણીને નિતારીને લઈશું અને તેની સાથે હમણાં જે મેં શાકભાજી બતાવ્યા હતા તે પણ બધા એડ કરી દઈએ. આ શાકભાજી પણ ખૂબ જ ઓછા છે એટલે આને સુધારતા કંઈ વાર નથી લાગતી. તમે ઈચ્છો તો આને પણ ચોપરની અંદર રફલી ચોપ કરી શકો છો. અને હવે આની અંદર આપણે ચીઝ એડ કરી દઈશું. અત્યારે હું મોઝરેલા ચીઝ લઉં છું, જેને પીઝા ચીઝ કહે છે. તમારી પાસે એ ચીઝ ન હોય તો તમે રેગ્યુલર જે ચીઝ ક્યુબ આવે છે તેને ખમણીને પણ એડ કરી શકો છો અને ચીઝ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. તો અત્યારે હું લગભગ ચારથી પાંચ ચમચી જેટલું ચીઝ આની અંદર એડ કરું છું.
આ જે આપણું ટોપિંગ બનશે તેનો ટેસ્ટ એકદમ સરસ પીઝા જેવો જ લાગશે, એટલે બાળકોને ખાવામાં ખૂબ જ મજા આવશે. હવે એની અંદર આપણે તીખાશ માટે એકથી બે ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને સાથે જ અડધીથી પોણી ચમચી જેટલા મિક્સ હર્બ્સ નાખી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મકાઈ બાફવામાં પણ મીઠું નાખ્યું હતું અને ચીઝ પણ ખારું હોય છે એટલે મીઠું સાચવીને એડ કરવાનું. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ કલરફુલ અને ટેસ્ટી એવું આપણું ટોપિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ દેખાઈ રહ્યું છે. તો હવે આપણે બપોરની વધેલી રોટલી લઈ લઈએ. રોટલીની ઉપર આપણે એક મોટી ચમચી જેટલું પીઝા ટોપિંગ લગાડી દઈશું. મારી પાસે આવી રીતના પીઝા ટોપિંગ ફ્રીજમાં પડેલું હતું. તમે કોઈ પણ પીઝા પાસ્તા સોસ આવે છે તે લગાડી શકો છો અને આ થોડોક વધારે લગાડવાનો, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને હવે આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે ત્રણેક મોટી ચમચી જેટલું આની અંદર આપણે ફેલાવી દઈશું અને ઉપરથી પણ થોડુંક આછું આછું હું ચીઝ નાખી દઈશ, જેથી ચીઝની જે સ્ટ્રિંગ થાય તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો અહીં છ રોટલી બચી હતી, તો ત્રણેયના ભાગમાં બે બે રોટલી આવશે, એટલે બે બે ટાકોઝ ઇનફ થઈ જશે. અને સાથે એક વાટકી જેટલા ફ્રાઈડ રાઈસ પણ આવ્યા હતા જમવામાં, તો બધાને ખૂબ જ મજા પડી ગઈ હતી અને કંઈ અનાજનો વેસ્ટ પણ નહોતો થયો. તો આવી રીતના બે ટાકોઝ બનાવીને પહેલાં આપણે શેકી લઈએ. તો અહીં પેન ઉપર આછું આછું આપણે બટર લગાડી દઈશું. તમે તેલથી પણ શેકી શકો છો, પણ બટરમાં શેકેલા ટાકોઝનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને હવે આની ઉપર તૈયાર કરેલા બંને ટાકોઝ મૂકી દઈએ અને તેની ઉપર આપણે એક પ્લેટ રાખીને ઉપર થોડુંક વજન રાખી દઈશું, જેથી એકદમ સરસ ક્રિસ્પી પડ બને. તમે એમનેમ પણ તાવીતાથી દબાવીને શેકી શકો છો, પણ મેં કીધું ને મારી તબિયત આજે થોડીક લૂઝ હતી એટલે મને બહુ ઈચ્છા નથી થતી, એટલે મેં આવી રીતના મૂકી દીધું હતું. તો હવે આપણે લગભગ અડધીથી એક મિનિટ માટે જ રાખવાનું છે અને ઉચકાવીને જોઈ લઈએ અને ઉપરની બાજુ પણ આછું આછું બટર લગાડી દઈશું અને આને પલટાવીને બીજી બાજુથી પણ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. આવી રીતના પલટાવ્યા પછી પણ ઉપર પ્લેટ રાખીને ઉપર વજન રાખી દેવાનો. તો જો આપણા ટાકોસ બંને બાજુથી સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે ચીપિયાની મદદથી આને આવી રીતના સહેજ શેકી લઈશું, એટલે નીચેનો જે ભાગ છે તે પણ સરસ કડક થઈ જાય. તો હવે આપણે સર્વ કરી દઈએ. અહીં મેં બાઉલની અંદર ફ્રાઈડ રાઈસ લઈ લીધા છે, સાથે ટોમેટો કેચઅપ લઈ લીધું છે અને આપણે જે ટાકોસ બનાવ્યા હતા તેને બે પીસમાં કટ કરીને ઉપર મેં આછું આછું બટર લગાડી લીધું છે. તો લગભગ વીસથી પચીસ મિનિટની અંદર મારું ડિનર બનીને તૈયાર થઈ ગયું હતું અને બપોરની વધેલી રોટલી અને ભાત બધું જ વપરાઈ ગયું અને બધાને ખાઈને ખૂબ જ મજા પડી ગઈ. મારા હસબન્ડે તો મને કહ્યું કે તબિયત ઠીક નથી તો આટલી બધી મહેનત શું કામે કરી, પણ એમને ખબર નહોતી કે વીસ મિનિટની અંદર રસોઈ બની ગઈ છે.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.